પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીએ તો દિવાળી તહેવારને હવે ધ્યાનમાં રાખીને valsad ST વિભાગે મુસાફરોની વધતી અવરજવર માટે ખાસ તૈયારી કરી શરૂ કરી છે. દર વર્ષે દિવાળી દરમિયાન ઔદ્યોગિક વિસ્તારોમાં કામ કરતા હજારો કામદારો પોતાના વતન તરફ પરત ફરતા હોવાથી બસ સ્ટેશન પર ભારે ભીડ રહે છે. આ વર્ષે પણ આવું જ દ્રશ્ય રહે તેવી સંભાવના વ્યક્ત કરાઈ છે. એસટી વિભાગના અધિકારીઓના જણાવ્યા મુજબ મુસાફરોને સુવિધા મળી રહે તે માટે વધારાની ટ્રીપો દોડાવવાની યોજના તૈયાર કરવામાં આવી છે. દિવાળી અને નવા વર્ષની રજાઓ દરમિયાન મુખ્યત્વે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત તરફ ખાસ બસ સેવા શરૂ થશે. ગત વર્ષે વિભાગે છન્નું વધારાની ટ્રીપ દોડાવી હતી, જેમાંથી આશરે આઠ લાખ રૂપિયાની વધારાની આવક નોંધાઈ હતી. આ વર્ષે પણ મુસાફરીની માંગને ધ્યાનમાં લઈને ટાઈમ ટેબલમાં ફેરફાર, ટિકિટ બુકિંગની વધારાની કાઉન્ટર વ્યવસ્થા તથા ડ્રાઈવર, કોન્ટ્રાક્ટર સ્ટાફની ડ્યુટીનું આયોજન કરવામાં આવ્યું છે. વિભાગે મુસાફરોને સમયસર ટિકિટ બુકિંગ કરવાની અપીલ પણ કરી છે.
ગત વર્ષે અમે કુલ આખા વલસાડ વિભાગ થઈને બાણું એક્સ્ટ્રા ટ્રીપો દોડાવેલી હતી, જેમાં અમને આઠ લાખ રૂપિયાની માતબર રકમ એક્સ્ટ્રા આવક તરીકે મળેલી હતી અને કુલ અમે છ હજાર પાંચસો જેટલા મુસાફરોને પોતાના ગંતવ્ય સ્થળ પર પહોંચાડેલા હતા. એમાં અમારા જો મેઇન રૂટ જોવા જઈએ તો દિવાળીમાં મેઇન રૂટ છે દાહોદ, ઝાલોદ, છોટાઉદેપુર અને પાટણ. અને દિવાળીના તહેવારોમાં અમે સુરત વિભાગને સુરત વિભાગની માંગણી મુજબ અમે અમારી બસોને એક્સ્ટ્રા બસો તરીકે આનો મદદરૂપ થઈએ છીએ. તે મુજબ આ વર્ષે પણ અમે સુરત વિભાગને એક્સ્ટ્રા બસો માટે એમની જરૂરિયાત મુજબ ફાળવણી કરીશું.